આજરોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના પંચોતેરમાં જન્મદિવસના ઉપલક્ષમાં દેશભરમાં વિવિધ સેવાકીય કાર્યો સાથે ભાજપ સહિતની વિવિધ સંસ્થાઓ દ્વારા છે તે ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને વાત કરીએ તો પાદરા શહેર સહિત ગ્રામ્ય વિસ્તાર એટલે કે તાલુકામાં પણ છે તે વિવિધ કાર્યક્રમો છે તે લોકો દ્વારા તેમજ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારે પાદરા શહેર ખાતે તાલુકા ભાજપ અને પાદરા શહેર દ્વારા પાદરાના પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો અને યોજાયેલ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત ભાજપ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો સાથે નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાન કર્યું હતું. મહિલા મોરચાની કાર્યકર બહેનોએ પણ રક્તદાન કર્યું હતું, સાથે વિવિધ સેવાભાવી સંસ્થાઓના કાર્યકરોએ પણ રક્તદાન કર્યું હતું. એટલે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના પંચોતેરમાં જન્મદિવસની ના ઉપલક્ષમાં છે તે આ વિવિધ કાર્યક્રમો છે તે યોજવામાં આવ્યા હતા અને ઉત્સાહપૂર્વક છે તે સમગ્ર પાદરા તાલુકા તેમજ શહેરમાં વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આજ રોજ માનનીય વડાપ્રધાન અને યુગ પુરુષ એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ છે, તો સૌપ્રથમ તો આપણે પાદરા તાલુકા અને પાદરા શહેર વતી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. અને આજ રોજ ભારતમાં સવારથી જ પાદરા અને પાદરા શહેર અને પાદરા તાલુકાના સૌ હોદ્દેદારો અને પાદરાના નગરજનો ભેગા મળી અને મહાદેવના મંદિરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને દીર્ઘ આયુષ્ય મળે એ માટે મહાદેવના મંદિરમાં જઈને પૂજા અર્ચના કરી, ત્યારબાદ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કર્યો અને અત્યારે પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે અને ત્યારબાદ વિધવા સહાયનો પણ એક કાર્યક્રમ છે. એટલે આજે પાદરા તાલુકા અને પાદરા નગરમાં વિવિધ જગ્યાએ સેવાકીય પ્રવૃત્તિના કાર્યક્રમો કરી અને મોદી સાહેબનો જન્મદિવસ ઉજવીશું.
માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની સમગ્ર પાદરા વતી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે આજ રોજથી ચાલુ થઈ બીજી ઓક્ટોબર એ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ સુધી સરકાર દ્વારા સેવા હી સ્વચ્છતા હી સેવા પખવાડિયું યોજવામાં આવી રહ્યું છે. આ દરમિયાન સમગ્ર પાદરા સ્વચ્છ રહે, સમગ્ર રાજ્ય સ્વચ્છ રહે અને સમગ્ર દેશ સ્વચ્છ રહે તેના માટેના સરકારશ્રીના પ્રયત્નો છે. તો આ સ્વચ્છતા હી સેવા પખવાડિયામાં સૌ કોઈ જોડાઈએ. આજ રોજ પાદરા નગરપાલિકા દ્વારા આ સ્વચ્છતા હી સેવા પખવાડિયાનો શુભારંભ કરવામાં આવ્યો છે. પાદરા નગરપાલિકા દ્વારા એ સમગ્ર પાદરામાં ડોર ટુ ડોરની સર્વિસ, ઘરનો કચરો એ કચરા પેટીમાં નાખવા માટે, કચરા ગાડીમાં નાખવા માટે સેવા આપી રહ્યા છે. સાથે તમામ વિસ્તારમાં એ સ્વચ્છ સફાઈ કર્મચારીઓ એ કચરો વારીને સફાઈ કરી રહ્યા છે. તો આ ચળવળમાં આપણે સૌ કોઈ પાદરાવાસીઓ પોતાનો મહત્ત્વનું યોગદાન આપીએ કે જેથી કરીને પાદરા સ્વચ્છ રહે. તેના માટે હું સૌ કોઈને અપીલ કરું છું કે પોતાના ઘરનો કચરો એ કચરા ગાડીમાં જ નાખીને પાદરાના સ્વચ્છ રાખવા માટે સૌ કોઈ ભાગીદાર બનીએ.